મકરપુરા જીઆઇડીસીમાં પ્રાથમિક સુવિધા આપવામાં કોર્પોરેશનનું ઉદાસીન વલણ. ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની વારંવાર રજૂઆત છતાં પ્રશ્નો હલ થતા નથી. Vadodara Chamber of Commerce and Industry અખબારી યાદીમાં જણાવે છે કે શહેરમાં વર્ષ 1968માં મકરપુરા જીઆઈડીસી અંતર્ગત નાના અને મધ્યમ કદના ઉદ્યોગો કાર્યરત થયા અને સતત vadodaraના વિકાસમાં બહુમૂલ્ય ફાળો મકરપુરા જીઆઈડીસી સ્થિત કાર્યરત 4000થી વધુ ઉદ્યોગો આપતા રહ્યા છે, જે ગુજરાતના વિકાસમાં સહભાગી થઈ દેશના વિકાસમાં બહુમૂલ્ય યોગદાન આપી રહ્યા છે. કોઈપણ ઉદ્યોગ માટેની પાયાની જરૂરિયાતો ગણાય છે પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ અને રસ્તાઓ. આ તમામ પાયાની જરૂરિયાતો મકરપુરા જીઆઈડીસીમાં મળી રહે તે બાબતે વખતો વખતથી vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત ગવર્મેન્ટમાં રજૂઆતો કર્યા પછી પણ સતત તંત્ર જીઆઈડીસી ઉદ્યોગકારોની જરૂરિયાતને ધ્યાનમાં લઈ સુદૃઢ કામગીરી કરવા માટે દુર્લક્ષ સેવે છે. તંત્રનું આવું ઉદાસીન વલણમાં સવાલ એ છે કે શું આ જીઆઈડીસી મકરપુરાના ઉદ્યોગો મ્યુનિસિપલ કોર્પોરેશનને ટેક્સ નથી ભરતા? અહીંના ઉદ્યોગો એમના ભરેલા ટેક્સની સામે પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે હકદાર નથી? ઉદ્યોગકારોની માંગણી ગેરવ્યાજબી છે? ઉદ્યોગકારોનો vadodara શહેરના વિકાસમાં કોઈ યોગદાન નથી? તંત્રનું વલણ વખતો વખત રજૂઆત. હવે સમય છે કે તંત્રને જાગૃત કરવા માટે મકરપુરા જીઆઈડીસી સ્થિત ઉદ્યોગો પાસેથી તેમને અનુભવાતી અસુવિધાઓ અને પ્રશ્નોને એક ફોર્મ મોકલીને લેખિતમાં માંગવાની પહેલ આજે વીસીસીઆઈ દ્વારા કરવામાં આવી છે.
રજૂઆતમાં એ છે કે મકરપુરા જીઆઈડીસીમાં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશનના કામો છેલ્લા 30 વર્ષથી કોર્પોરેશન તંત્ર દ્વારા કરવામાં નથી આવ્યા. છેલ્લું મકરપુરા જીઆઈડીસીમાં ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ 2005માં કરવામાં આવ્યું હતું, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સંયુક્ત ગ્રાન્ટની સ્કીમમાંથી, અને એમાં ઉદ્યોગકારોએ પણ પોતાનો ફાળો આપ્યો હતો. પણ ત્યારબાદ વખતો વખતની રજૂઆત કર્યા છતાં પણ લોકલ કોર્પોરેશન તંત્રને રજૂઆત કરી, સંલગ્ન રાજ્ય સરકારના તંત્રને રજૂઆત કર્યા પછી પણ મકરપુરાના જીઆઈડીસીમાં ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અપગ્રેડેશનનું કોઈ જ કામ થઈ નથી રહ્યું અને જેને લીધે ઉદ્યોગો એટલી બધી વરવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે કે એ ઉદ્યોગોને એમને ચલાવવા કેવી રીતે એ પણ એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ જાય છે. કારણ કે મકરપુરા જીઆઈડીસીમાં નથી સ્ટ્રીટ લાઇટની સગવડ, નથી રોડ, 9 મીટરના રોડ 4 મીટરના થઈ ગયા છે, એટલા બધા દબાણો વધી ગયા છે, ગંદકીના સામ્રાજ્ય થઈ ગયા છે, ગટરો પ્રોપરલી કાંસ ક્લીન થતા નથી. અસંખ્ય બેઝિક એમ્યુનિટીઝને લઈને જે પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો મકરપુરા જીઆઈડીસીમાં અત્યારે ઉદ્યોગકારો ભોગવી રહ્યા છે અને વખતો વખતની રજૂઆત પછી પણ કોર્પોરેશનના તંત્રનું ઉદાસીન વલણને લીધે આજે ઉદ્યોગકારોએ ના ઈચ્છીને પણ આ પગલું ભરવું પડ્યું છે અને આંદોલનના માર્ગે આગળ વધવાનું નક્કી કર્યું છે.
અમે ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને પણ અમે આ લેટર દ્વારા જાણ કરી છે. અહીંના પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ અમે આ લેટર દ્વારા જાણ કરી છે. સાથે સાથે vadodara શહેરના મેયર, vadodara શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન અને vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ અમારી જે પાયાની સુવિધાઓ માટેની વાત છે એ એમની સામે મૂકી છે. પણ અત્યાર સુધીને નથી એમાં કોઈ રિઝલ્ટ આવ્યું કે નથી અમને મિટિંગ માટે પણ બોલાવવામાં આવ્યા. આજે અમારી જે માગણી છે એ માગણી પાયાની મૂળભૂત જરૂરિયાતોની છે. અમે એમ નથી કહેતા, અમે વેરો ભરવો અમારી, જો વેરો લેવો એમનો હક સમજતા હોય તો એમને પણ કામ કરવું એમની ફરજમાં છે અને અમે ખૂબ જ પાયાની જરૂરિયાત માટેની માંગણી કરી રહ્યા છે. પણ ખબર નહીં કોઈ પણ સંજોગોમાં નથી તો રાજ્ય સરકારને એમાં રસ કે નથી કોર્પોરેશનને રસ, એવું અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એમનું આ ઉદાસીન ભર્યું વલણ એ અમે હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું અને સુવિધા નહીં તો વેરો નહીંનું પણ સ્લોગન અમે મૂકી દીધું છે. એટલે જ્યાં નવા વેરા બિલ આવશે ત્યારે જો અમને સુવિધા નહીં મળે તો એક પણ ઇન્ડસ્ટ્રીઝના માણસો એ વેરો નહીં ભરે, એ પણ અમે સર્ક્યુલર ફેરવવાના છીએ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવાના છીએ.